આજનો મારો આ વિડીયો તમને ગમે તો કમેન્ટ કરી અને ફોલો જરૂર કરજો. કે ઘણી છોકરીઓ છોકરાઓને બહુ ખોટા સમજે છે. એમને એવું છે કે આ તો છોકરો છે એટલે એ તો મન ફાવે એમ કરી શકે. એ બહેનોને મારે બસ એટલું જ કહેવું છે કે તમે જેવી વિચારો છો, તમે જેવી માનો છો ને, એટલી આસાન નથી છોકરાઓની લાઈફ. મોજ શોખ કરવાની ઉંમરમાં ગભે જવાબદારીઓના પોટલા લઈ અને કમાવા લાગી જાય છે અને નોકરની જેમ નોકરી કરી, મજૂરી કરી અને રૂપિયા કમાય છે, અને એ પણ પોતાના માટે કાંઈ નહીં, બધું પરિવાર માટે. અને નાની એવી જિંદગીમાં ઘણા બધા રોલ પ્લે કરી અને જિંદગી જીવે છે. અને ઘરમાં કંઈ માથાકૂટ થાય ને તો પોતાની માનું સાંભળવું પડે, કેમ કે માએ એને જન્મ આપીને મોટા કર્યા છે. પોતાની પત્નીનું સાંભળવું પડે, કેમ કે એ એની અર્ધાંગીની છે. પોતાની બેનનું સાંભળવું પડે, કેમ કે એ એની ફરજ કહેવાય. અને પોતાના સંતાનોનું, પોતાના બાળકોનું સાંભળવું પડે, કેમ કે એ એનું આવનારું ભવિષ્ય છે. આટલી બધી જવાબદારીઓ, આટલું બધું ટેન્શન લઈ અને જીવે, અને છતાંય પછી જો છોકરાની ફિલિંગને કોઈ ના સમજે, પછી એવા સમાચાર આવે કે ફલાણા માણસને તો હાર્ટ એટેક આવી ગયો, ફલાણા માણસ તો ડિપ્રેશનમાં ચાલ્યો.
जीने के लिए सोचा ही नहीं।